પાલિકાના ફૂડ વિભાગે જણાવ્યું કે શહેરમાં નીરા વેચાણ કરતી લાજપોર ગામની નૂતન ગ્રામ ઉદ્યોગ મંડળી, વલસાડ જિલ્લાના ઉમરવાડા તાલુકાના મરોલી સ્થિત મરોલી તળગામ વિભાગ નીરા તળગોળ ગ્રામોદ્યોગ સહકારી મંડળી અને ભાગળના બુંદેલાવાડ સ્થિત શ્રી ચોર્યાસી અને ઓલપાડ તાલુકા નીરા અને તળગોળ ઉત્પાદક મંડળીના કુલ સત્તર સ્થળો પર લાગતા વેચાણ સેન્ટરો પર આરોગ્યલક્ષી તપાસ કરી હતી. આ સાથે જ નીરાની સ્ટાન્ડર્ડ ગુણવત્તા ચકાસવા એકવીસ સેમ્પલો મેળવ્યા હતા, જેની લેબ તપાસ કરતા સોળ નમૂનાઓના સ્ટાન્ડર્ડ માત્ર માત્રા ઓછી જણાઈ હતી. વિભાગે કહ્યું કે સોળ નમૂનાઓ ધારાધોરણ મુજબ ન મળતા મંડળીઓ સામે એડજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરાશે.
હું B K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા.
Surat મહાનગરપાલિકા એમણે નીરોના ઉપર એક ચેકિંગ અને સેમ્પલ લીધેલા હતા, કઈ રીતનું આવ્યું આખું કામ?
Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અન્વયે અત્યારે જે શિયાળાની ઋતુ ચાલી રહી છે તેમાં surat શહેરના બધા લોકો નીરાનું ખૂબ જ પ્રમાણમાં પીતા હોય છે. તો ફૂડ વિભાગની ફૂડ સેફ્ટી ઓફિસરોની અલગ અલગ ટીમો બનાવી surat મહાનગરપાલિકાના તમામ ઝોન વિસ્તારમાં કુલ સત્તર જગ્યાએ નમૂના લેવામાં આવેલા સંસ્થાઓમાંથી અને કુલ એકવીસ નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી surat મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવેલ. આ નમૂનાઓ પૈકી કુલ સોળ નમૂનાઓ Food Safety and Standard Act બે હજાર છ અન્વયના ધારાધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. આવી સંસ્થાઓ તથા ઇસમો વિરુદ્ધ આગામી સમયમાં Food Safety and Standard Act બે હજાર છ અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવશે.